નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે હવે ધીરે ધીરે સૌરાષ્ટ્રના ખેડૂતો પણ કંઈક નવા પાકોનું વાવેતર કરે છે, જેમાં આપણે ડ્રીપ, મલ્ચિંગ અને ગ્રો કવર આધારિત ખેતી કરી રહ્યા છે. જેમ આપણે ધાણા, જીરું, ઘઉં, ચણા જેવા પાકોમાંથી બહાર આવી અને કંઈક નવા પાકોનું વાવેતર કરે છે. જેમાં આજે આપણે આજના વિડીયોમાં વાત કરીશું કે જે પાકની વાવેતર કરવાના પાકની વાત કરવાના છીએ તે પાક આપણે જો સારી ફળદ્રુપ જમીન હોય અને જો સારું ઉત્પાદન મળે તો આપણે એક લાખથી પણ વધુ ઉત્પાદન મેળવી શકાય તેવા પાકની વાત કરવાના છીએ. તેવો પાક એટલે આપણે શક્કર ટેટીની વાત કરવાના છીએ. આપણે ટેટીનું વાવેતર હવે ધીરે ધીરે સૌરાષ્ટ્રના ખેડૂતો પણ છેલ્લા બે ત્રણ વર્ષથી કરે છે. જે આપણે વાત કરીએ આજના વિડીયોમાં કે કઈ રીતે જમીન તૈયાર કરવી જોઈએ, કઈ પદ્ધતિથી વાવેતર કરવું જોઈએ, કયા ખાતર અને કઈ દવાનો ઉપયોગ કરવો પડે, કઈ કઈ રોગ જીવાત આવે, કેટલું ઉત્પાદન મળે એક વીઘા દીઠ. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે કઈ રીતે તેને જમીન તૈયાર કરવી જોઈએ. તો આપણે જે રીતના ધાણા જીરાની જમીન તૈયાર કરતા હોય તે જ રીતે ટેટી માટે પણ આપણે જમીન તૈયાર કરવાની હોય છે. ટેટી માટે આપણે મલ્ચિંગનો ઉપયોગ કરતા હોય એટલે જેટલી ઝીણી જમીન તૈયાર થાય, જેટલા ઓછા ટેફા રહે તેવી જમીન તૈયાર કરવી જોઈએ. જમીન તૈયાર કર્યા બાદ આપણે બેડ બનાવવાનો હોય છે. બેડ આપણે જે પ્રમાણે વિડીયોમાં દેખાય, સાઈડમાં આપણે ક્લિપ દેખાય, વીડિયો ક્લિપ, તે પ્રમાણે બેડ બનાવવાનો હોય છે. ત્યાર પછી આપણે ડ્રીપ લાઇન નાખવાની હોય છે. બેડ તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે ડ્રીપ લાઇન નાખવાની હોય છે. ડ્રીપ લાઇન નાખ્યા બાદ આપણે એક વખત ડ્રીપ લાઇનને ચેક કરી લેવાની કે ક્યાંય તૂટેલી નથી ને. જો કાંઈ લીકેજ કે તૂટેલી હોય તો તે બરાબર રીતના ફિટ કરી અને ચેક કરી લેવાની. ચેક કર્યા બાદ આપણે મલ્ચિંગ પાથરવાનું હોય છે. મલ્ચિંગ પાથરી અને બંને બાજુ આપણે ધૂળ નાખી દેવાની. આપણે સૌરાષ્ટ્રમાં જે જે મલ્ચિંગના ઓરણી અથવા તો મશીન જે કહેવાય તે આપણે જે આ બાજુ નથી આવ્યા, એટલે મલ્ચિંગ માણસથી જ પાથરે છે. માણસથી પાથરી અને બંને બાજુ ધૂળ નાખતી જવાની. મલ્ચિંગ પાથર્યા બાદ આપણે બીજની સોંપણી કરવાની હોય છે. જેમાં આપણે આ ખેડૂતે જે બીએસએફ કંપનીનું મધુરાજા કરીને બીજ આવે છે, હાઇબ્રિડ બીજ, તેનો ઉપયોગ તેનું સોંપણી કરેલી છે, તેનું વાવેતર કરેલું છે. આપણે વાત કરીએ કે બીજની ઊંડાઈ કેટલી રાખવી જોઈએ, તો બીજની ઊંડાઈ આપણે એકથી દોઢ ઇંચ જેટલી રાખવી જોઈએ. વધારે બીજની ઊંડાઈ ના રાખવી જોઈએ, એકથી દોઢ ઇંચ જેટલી જ રાખવી જોઈએ, જેથી આપણે ટેટીનો ઉગાવો સારો થાય.
આપણે ટેટી ઉગી જાય અને જ્યારે બારથી પંદર દિવસની થાય, ટેટી ત્રણ પાને થઈ જાય એટલે આપણે પ્રથમ છંટકાવ કરવાનો હોય છે દવાનો, જેમાં આપણે સુસિયા પ્રકારની જીવાત માટે છંટકાવ કરવો જોઈએ. જેમાં ખાસ કરીને સારી સ્ટાન્ડર્ડ કંપનીની કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીની સારી દવાનો છંટકાવ કરવો જોઈએ. આ ખેડૂતોએ આજે જ છંટકાવ કર્યો છે. પંદર દિવસની આજુબાજુ ટેટી થઈ છે. પ્રથમ છંટકાવમાં ડાવ કંપનીનું જે ડેલિગેટ આવે સ્પિનિટોરમ, તેનો છંટકાવ કરેલો છે. જે દિવસે છંટકાવ કરો તે જ દિવસે ગ્રો કવર ઢાંકી દેવાનો હોય છે, જેથી કોઈ પણ પ્રકારની સુસિયા જીવાત લાગે નહીં. આ ખેડૂતે આજે જ ડેલિગેટનો છંટકાવ કરેલો હોય સુસિયા પ્રકારની જીવાત માટે અને આજે જ ગ્રો કવર ઢાંકવાનું કામ ચાલે છે. આપણે વાત કરીએ કે ગ્રો કવર કઈ રીતે ઢાંકવું અને ગ્રો કવર અને મલ્ચિંગના આપણે શું ફાયદા થાય. આપણે ગ્રો કવર જો આ પ્રમાણે આ રીતના ઢાંકવાનું હોય છે. આ રીતના ઢાંકી અને થોડુંક ઢીલું રાખી અને બંને બાજુ ધૂળ નાખતી જવાની હોય છે. આપણે ડ્રીપ લાઇન આધારિત ખેતી એટલે કે ડ્રીપથી આપણે ખેતી કરીએ એટલે એક તો જમીન પોચી રહીએ ને જેટલું આપણે પિયત મેનેજમેન્ટ ખાટમાં ખાસ મહત્ત્વનું હોય છે. જેટલું આપણે પિયતની જરૂર હોય તેટલું જ આપણે તેને પિયત આપી શકાય ડ્રીપથી. ત્યાર પછી આપણે વાત કરીએ મલ્ચિંગની. મલ્ચિંગ પાથરવાથી એક તો આપણે નિંદામણનો ફાયદો થાય, ત્યાર પછી મલ્ચિંગ વાતાવરણ મેનેજમેન્ટ કરવામાં સારું આપણે મદદરૂપ થાય છે. મલ્ચિંગ આધારિત આપણે ખેતી કરીએ એટલે જે જે તે છોડ હોય, ટેટી હોય અથવા મરચી હોય અથવા તો બીજા કોઈ પણ પાકનું વાવેતર કર્યું હોય આપણે મલ્ચિંગમાં, તો તેનું રૂટ ડેવલપમેન્ટ ખૂબ સારું થાય, મૂળનો વિકાસ ખૂબ સારી રીતે થાય, એટલે છોડ તંદુરસ્ત રહીએ. ત્યાર પછી આપણે જે ઘણા ખેડૂત મિત્રો આને ગ્રો કવર કહેતા હોય, ઘણા ખેડૂત મિત્રો ક્રોપ કવર કહેતા હોય, તેને ઢાંકવાથી આપણે કોઈ પણ પ્રકારની સુસિયા જીવાત અથવા તો બીજી કોઈ પણ જીવાતનો એટેક રહેતો નથી. આ ટાટીમાં આજે ક્રોપ કવર ઢાંકવાનું ચાલે છે. આ ક્રોપ કવર પાંત્રીસ દિવસની આજુબાજુ જ્યારે ટેટીમાં ફ્લાવરિંગ દેખાશે ત્યારે કાઢી નાખવામાં આવશે. ત્યાં સુધી આમાં આ ઢાંકેલું રહેવા દેવામાં આવશે, એટલે કોઈ પણ પ્રકારની સુસિયા જીવાતનો એટેક રહે નહીં. અને ક્રોપ કવર જો ઢાંકવામાં આવે એટલે વાતાવરણ મેનેજમેન્ટ ખૂબ સારું કરે. જો ઠંડી હોય તો ગરમી આપે અને જો ગરમી હોય તો ઠંડી આપે. જો તડકો પડતો હોય તો વધારે તડકો પણ ન લાગે ટેટીને, અને જો વધારે ઠંડી પડતી હોય તો ટેટીને વધારે ઠંડી પણ ન લાગે. વાતાવરણ મેનેજમેન્ટ કરે એટલા માટે આ જો ઢાંકેલું હોય એટલે ટેટીનો ગ્રોથ ખૂબ જ ઝડપી થાય.
આ ક્રોપ કવરનું કામ જ્યાં સુધી ફ્લાવરિંગ આવે ત્યાં સુધી જ છે, ત્યાર પછી આ કાઢી લેવાનું હોય છે. અને ક્રોપ કવર કાઢી અને આપણે બીજી વખત પણ આ ક્રોપ કવરનો ઉપયોગ કરી શકાય છે. જે દિવસે આપણે ક્રોપ કવર કાઢીએ તે દિવસે આપણે બીજો સુસિયા જીવાત માટે છંટકાવ કરવો જોઈએ. બીજી આપણે વાત કરીએ કે કઈ કઈ દવા અને ખાતરની કાળજી રાખવી જોઈએ, તો ખાતરમાં આપણે ઓગણીસ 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 જે આવે એનપીકે વોટર સોલ્યુબલ ખાતર, પાણી દ્રાવ્ય ખાતર જે આવે તેનો પણ છંટકાવ કરવો જોઈએ. બાર એકસાઠ જે પાણી દ્રાવ્ય ખાતર આવે તેનો પણ છંટકાવ કરવો જોઈએ. મિક્સ માઇક્રોન્યુટ્રનનો છંટકાવ કરવો જોઈએ. આપણે ડ્રીપમાં આ બધા ખાતરો ડ્રીપમાં આપી શકાય. ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, માઇક્રોરાઇઝા, એનપીકેના બેક્ટેરિયા, આ બધા આપણે ડ્રીપમાં આવવા જોઈએ. ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આપણે ડ્રીપમાં આપવાથી જે સફેદ ફંગસ આવે અથવા તો અમુક ટકા જે જમીનજન્ય હાનિકારક ફૂગ હોય, ફૂગજન્ય જે આપણે ક્યારેક છોડ સુકાઈ જતા હોય, આવા જે રોગ આવે તે રોગ ન આવે એટલા માટે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ વાપરવા જોઈએ. માઇક્રોરાઇઝાથી આપણે મૂળનો વિકાસ સારો થાય અને મૂળનો વિકાસ સારો થાય એટલે છોડ તંદુરસ્ત રહે અને ઝડપથી વિકાસ થાય એટલા માટે વાપરવા જોઈએ. એનપીકેના બેક્ટેરિયા વાપરવા જોઈએ. જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે જીરો બાવન છોત્રીસનો ઉપયોગ કરવો જોઈએ અને જ્યારે પાક ઉપર હોય ટેટી ત્યારે આપણે જીરો જીરો પચાસનો ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. આવા ખાતરોનો અને મિક્સ માઇક્રોન્યુટ્રનનો ઉપયોગ કરવો જોઈએ અને ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ જેવા બેક્ટેરિયા અને ફૂગનો પણ ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે સારું એવું ઉત્પાદન મેળવી શકાય. અને આપણે ફંગસની વાત કરીએ તો આમાં ડાઉની મૂલ્યો અને આપણે સફેદ સારોડી જે કહીએ ને તે સફેદ સારોડી અને ડાઉની મિલ્યુનો ઉપદ્રવ જોવા મળે તો તેના માટે આપણે ફંગીસાઇડનો છંટકાવ કરવો જોઈએ. બીજી આપણે વાત કરીએ કે આપણે એક વીઘા દીઠ કેટલા મણનું ઉત્પાદન મેળવી શકાય, તો એક વીઘા દીઠ આપણે વધુમાં વધુ આપણે વાત કરીએ તો ત્રણસો મણથી પણ વધારે ઉત્પાદન મેળવી શકાય. અઢીસોથી ત્રણસો મણ અથવા ત્રણસો મણ પ્લસ પણ જો સારી જમીન, સારું સારું વાતાવરણ હોય તો તેનાથી પણ વધારે ઉત્પાદન મેળવી શકાય. અને જો ક્યારેક એવું થતું હોય કે ઓછું પણ ઉત્પાદન મળે, વાતાવરણ વધારે ખરાબ થઈ જાય અથવા કોઈ ફંગસના વધારે એટેક આવી જાય તો આપણે સો મણની આજુબાજુ પણ ઉત્પાદન મળતું હોય, એટલે આપણે સો મણથી ત્રણસો મણ સુધી ટેટીનું ઉત્પાદન મેળવી શકાય. અને ભાવ બજારની વાત કરીએ તો ભાવ બજાર આપણે આઠ દસ રૂપિયાથી વીસ પચીસ રૂપિયા સુધી ભાવ બજાર હોય છે. આપણે ભાવ બજારનું કોઈ ફિક્સ ના કહી શકાય, કારણ કે ભાવ બજાર તો વધઘટ થતી હોય, યાર્ડમાંનું વેચાણ થતું હોય અથવા તો છૂટક પણ તમે ક્યાંય ગમે ત્યાં વેચી શકાય છે ટેટી.
એટલે ભાવ બજારમાં આપણે કોઈ ફિક્સ ના કહી શકીએ, પણ આઠ દસ રૂપિયાથી વીસ પચીસ રૂપિયા જેવી હોય છે, જે તો અલગ અલગ સમયે તેના ભાવ બજાર તો બદલી શકે. જો ખેડૂત મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને આપણે આમાં ડ્રીપમાં કયા ખાતર ક્યારે પિયતમાં આપવા જોઈએ તે આગળ વિડીયોમાં જણાવશું, એટલા માટે વિડીયોમાં જોડાયેલા રહેજો.
બીજી એક આપણે વાત કરીએ કે આનું વાવેતર ક્યારે કરી શકાય, તો આનું વાવેતર ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી મહિનામાં ખેડૂત મિત્રો કરતા હોય. ઓક્ટોબરથી ફેબ્રુઆરી સુધી આનું વાવેતર ખેડૂત મિત્રો કરતા હોય છે. હવે ખેડૂત મિત્રો ગ્રોકવર અને મલ્ચિંગનો ઉપયોગ કરે એટલે આનું વાવેતર આમ તો બારે માસ ઉનાળુ પાક છે, આમ તો જો કે આ ઉનાળુ પાક છે, ઉનાળુ જ પાક કહેવાય અને ઉનાળામાં જ આનું વાવેતર થતું હોય. પણ હવે ખેડૂત મિત્રો મલ્ચિંગ, ગ્રો કવર ને ડ્રીપ ઉપર ખેતી કરે છે એટલે આમ તો બારે માસ આનું વાવેતર થાય, પણ ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી વધારે વાવેતર થતું હોય છે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.